પાલનપુર કંથેરીયા હનુમાન વિસ્તારમાં પીવાના પાણીનો કકળાટ. છેલ્લા 2 માસથી પીવાનું પાણી અનિયમિત આવતા મહિલાઓ નગરપાલિકામાં રજૂઆત કરવા દોડી આવી. પાલનપુર કંથેરીયા હનુમાન વિસ્તારમાં પીવાના પાણીનો કકળાટ. છેલ્લા 2 માસથી પીવાનું પાણી અનિયમિત આવતા મહિલાઓ નગરપાલિકામાં રજૂઆત કરવા દોડી આવી. ઝડપથી પાણી પૂરું પાડવા મહિલાઓની માંગ. પાલનપુર કંથેરીયા હનુમાન મંદિર વિસ્તારમાં રહેતા રહીશોને પીવાના પાણીની છેલ્લા 2 માસથી સમસ્યા સર્જાતા મહિલાઓ સોમવારે પાલિકા ખાતે ધસી આવી પાણી પુરવઠા શાખામાં રજૂઆત કરી હતી, જેથી પાણી પુરવઠા શાખા દ્વારા ઝડપથી પાણી પૂરું પાડવાની ખાતરી આપવા મામલો થાળે પડ્યો. પાલનપુર શહેરમાં કેટલાક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યાઓ જોવા મળી રહી છે, ત્યારે પાલનપુર શહેરના કંથેરિયા હનુમાન મંદિર પાસે રહેતા રહીશોને છેલ્લા 2 માસથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. જેથી આ બાબતે અગાઉ રહીશો દ્વારા સ્થાનિક કોર્પોરેટરને અને પાલિકામાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ ન આવતા આજે વિસ્તારની મહિલાઓ ભેગી થઈને પાલિકા કચેરી ખાતે દોડી આવી હતી અને પાણી પુરવઠા શાખામાં લેખિતમાં રજૂઆત કરી હતી, જેથી પાલિકા દ્વારા પાણી પૂરું પાડવાની અને પાણી નવી લાઇન નાખવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો.
કંથેરિયા હનુમાનથી અમે આવ્યા છીએ. 2 મહિનાથી સતત પાણી નહીં આવતું. અમે રોજ ડેલી ડાભીવાસમાં કપડાં ધોવા જઈએ છીએ અને પાણી, પીવાનું પાણી તો જોઈએ કે ના જોઈએ? પાછળની લાઈનમાં ચાર ચાર વાર પાણી આવે છે અને તો બી અમે ત્યાં ભરવા જઈએ તો અમને ભરવા નહીં દેતા. તો અમારે પાણી માટે શું કરવાનું કહો? કમ્પ્લેન કરી, આશાબેન ઘરે જોવા બી આવ્યા, જોઈને આવ્યા કે 15 દિવસમાં થાય, પણ કોઈ થતું નહીં. ફોન કરો તો ફોન ઉપાડતા નહીં અને અરજી બી આપી તો બી કોઈ નિકાલ નહીં. હવે કંટાળીને અમે અહીંયા આવ્યા છીએ, એટલે હવે ગમે તે કરીને પાણીનો નિકાલ આજને આજ થવો જોઈએ. ભાવનાબેન ડાભી, કલ્પેશ.